નમસ્કાર, ગુજરાતી બાંધણી સાડીમાં આપનું સ્વાગત છે અને દરરોજની જેમ તમારી માટે બાંધણીમાં બહુ સરસ મજાની બાંધણી વિસ્કોસ બોર્ડરમાં લઈને આવ્યો છું. આ બધા કલર બતાવી રહ્યો છું, તો જોઈ શકો છો કલર બહુ મસ્ત સારા સારા કલર લઈને આવ્યો છું. આપના આપને જે મનગમતો કલર હોય એમાંથી સ્ક્રીનશોટ લેવાનો છે અને પહેલાં તો અમારી ચેનલમાં નવા હોય તો પેજને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરી દરરોજનું નોટિફિકેશન બધાની પહેલાં આપને મળી શકે. પહેલો એક કલર હું ખોલીને તમને બતાવી જઈ રહ્યો છું, તો જોઈ શકો છો. ઓર મટીરિયલની વાત કરીએ તો મટીરિયલ સિલ્કમાં બહુ જબરજસ્ત મટીરિયલ રહેવાનું છે. સાથ સાથે વિસ્કોસની બોર્ડર આપેલી છે. જુઓ, નીચે મોટી બોર્ડર આપેલી છે અને માથા ઉપર નાની બોર્ડર આપેલી છે. હું પૂરો સાડી આપને દિખાવા જઈ રહ્યો છું, તો જોઈ શકો છો, જોઈ શકો આ બહુ સરસ મજાની બાંધણી છે. બાંધણીમાં પહેરવાથી લુક વાઇઝ ઓર સારી લાગશે એટલી મારી ખાતરી છે. જોઈ શકો છો આ બાંધણીની બોર્ડર, માથા ઉપર આટલી નાની બોર્ડર આવવાની છે, વિસ્કોસની બોર્ડર છે અને નીચે મોટી બોર્ડર આવવાની છે. જોઈ શકો છો. અને બાંધણીની પ્રિન્ટ બહુ જબરજસ્ત ઓર મસ્ત આપેલી છે. તો ફટાફટ અમારી ચેનલ પે ચેનલ પર આવી જાઓ અને આપને જે ગમતી હોય સાડીનો સ્ક્રીનશોટ ફોટો પાડી અને વોટ્સએપ નંબર પર વોટ્સએપ કરવાનું રહેશે. જોઈ શકો છો બાંધણી બહુ મસ્ત મજાની છે. કોઈને આપવા માટે જોઈતી હોય તો બી મળી જશે. રક્ષાબંધનનો તહેવાર સામે આવી રહ્યો છે, તો આપને જોઈતી હોય તો એક, બે, ત્રણ, ચાર, પાંચ જેટલી સાડી જોઈએ એટલી મળી જઈ શકશે. જોઈ લો, બ્લાઉઝ પીસ બી બહુ સરસ મજાનો ઝીણી ઝીણી ડિઝાઇનમાં આપેલો છે અને બંને જ બાંધણીમાં બહુ મસ્ત સારું કામ કરેલું છે. તો એક એક કરીને બધા કલર બતાવવા જઈ રહ્યો છું. તો જે તે સાડી પસંદ હોય એનો સ્ક્રીનશોટ ફોટો પાડી અને વોટ્સએપ નંબર ઉપર મોકલી આપો, જેથી કરી અમે જે સાડી હાજરમાં હશે એનો જવાબ આપીશું અને ઓનલાઈન ખરીદી, ઓનલાઈન ઘર બેઠા ખરીદી કરી શકો. અને ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે, તો પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે આપનું. જે તે સાડી ગમે એનો સ્ક્રીનશોટ પાડી અને અમારા ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, ત્યાંથી ના મળે તો એક બાર નંબર એડ કરી લો, નવ્વાણું જીરો બેતાલીસ પંદર આઠસો છ ઉપર સ્ક્રીનશોટ પાડીને મોકલી આપો, તેથી કરી તમે ઓનલાઈન ઘેર બેઠા ખરીદી કરી શકો. જો જો બધા જ કલર એક નવા નવા અવેલેબલ છે. એક આ કલર આવશે, એક આ ગ્રીન કલર આવશે,
બેસો બે મિનિટ.
એક આ ગ્રીન કલર આવશે. બધા જ કલર અવેલેબલ છે. એક એક કરીને ફરીથી બતાવી જઈ રહ્યો છું. તો જે સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ લેવાનો રહેશે. આ સાડીની પ્રાઇસ રહેવાની રહેશે સાતસો પચાસ રૂપિયા. Green colour, peach colour, maroon colour, Rama colour, ફાલસા colour અને મહેંદી કલર. આ બધા જ કલર અવેલેબલ છે. તેથી કરી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરીને નવી નોટિફિકેશન આપણા સબસે પહેલાં મળી રહે. ઠીક હે, ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ.